આજે આપણે શિવજીની પૂજામાં શિવલિંગ ઉપર બિલીપત્ર કેવી રીતે ચડાવીશું. શ્રાવણ મહિનામાં ભોળાનાથને અતિ પ્રિય બિલીપત્ર છે. શ્રાવણ માસમાં શિવજીને ગંગાજળ અને બિલીપત્ર અતિ પ્રિય છે. ભોળાનાથની પૂજા કરતાં ભોળાનાથ પ્રસન્ન થાય છે. ભોળાનાથને ભાંગ, ધતુરો, ફળ, ગંગાજળ, ભસ્મ, બિલીપત્ર ચડાવે છે. બિલીપત્ર ચડાવવાનો મહિમા છે. ધતુરાનું ફૂલ અતિ પ્રિય છે. બિલીપત્ર અને ચંદન ચડાવવાથી શિવજીનું મસ્તક શીતળ રહે છે. શિવજીને બિલીપત્ર ચડાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. બિલીપત્ર નોમ, ચૌદસ, અમાસ, સોમવાર, આઠમ બિલીપત્ર તોડવા નહીં. બિલીપત્ર એ લક્ષ્મીનું સ્વરૂપ છે. બિલીપત્ર વગર શિવજીની પૂજા અધૂરી જ રહે છે. બીલી ચડાવવાનો મંત્ર.
ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ચ ત્ર્યાયુધં ત્રિજન્મ પાપસંહારમ એકબિલ્વં શિવાર્પણम्.
એક બિલ્વ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય.